એ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય, એમ નામ નથી પતે એવું. એટલે સવારામ કહે છે કે મારા ગુરુ ન મળ્યા હોત, બાપુ ફુલગરજી બાપુ ન મળ્યા હોત તો સવારામને કોણ ઓળખતું હોત? એ મને કયો. હે, જતવાડનું પીપળી કહેવાય ને સવા ભગતનું પીપળી થઈ ગયું. એને કેવું ભજન કર્યું છે, જતવાડમાં નામ ફેરવી નાખ્યું આખું. એમ નામ ફરે? આ નગરા ના ગામ છે અને ફેરવો ને, જો ફરે તો બીજું નામ કરો લ્યો, ફલાણા ભગતનું નગરા એમ કરો જોઈએ. ભોગ આપવો પડે, સમર્પણ કરવું પડે, એમ નામ ન પતે. એટલે સવારામ કે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અવાજ થોડોક પાછો પડે છે યાર. અમરનગર માયા તમ દેખા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. ભજનમાં બેઠા હોય ને મારા રામ, તો દેહની તમારી દશા મટી જાય, દેહની દશા તમારી મટી જાય. ચાની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે. જો ભજનમાં બેઠા હોય તો બાપુ હવાર પડે. ઘડીએ ઘડીએ આમ રહોડા કોઈ થતા કે ચા મૂકે તો સારું, જલ્દી ચા મૂકે સારું. હવે એના હાટું આવ્યા એને ભજન હું મેળ આવે? દેહની દશા મટી જાય. આપણી ગતગંગા છે ને, જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બૈરા ને આદમી ને બધાય હતા. પણ ખોળિયા જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ. આપણે અહીં બેઠા છીએ બધા ભજનમાં, પણ ઘોડા બધાયના નોખા નોખા હાલતા છે. વાડીએ જવું છે, સુરેન્દ્રનગર જવું છે, આમ જવું છે, પૂંછડું જવું છે, ઘરે ડોબું વિયા એવું છે, ઘર એકલું છે, ડેલી બંધ નથી કરી, કઈ ઘોડા હાલતા છે. આ એક થવાની જરૂર છે, એકતાની. એટલે આપણી ગતગંગા કહે છે કે આ દેહની દશા મટે તો સમજાય, બાકી ન સમજાય. એટલે કહે છે, અમરનગર માયા તમ દેખા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે જી. આ નિર્ભય નાતો બાપુ ભજનમાં છે ને, ભગવાનના ભજન કરવામાં એમાં ભય ન રખાય, નિર્ભય થઈ જવાય. આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો, સાંભળો સાંભળો ને કઈ નહીં, અમે તમારા હાટું મથી છે. આમાં તમારાથી કઈ અમે ફાટીએ નથી પડતા. હું તો આ તો ઘરનો ડાયરો છે, બાકી હું તો અહીંથી 500 કિલોમીટર ગયો હોય તોય કહું, સાંભળવો હોય સાંભળો ને, અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે.
નિર્ભય નાતો ઈશ્વરના નામમાં નિર્ભય નાતો હોવો જોઈએ, એમાં ભય ન હોય. અને અમે રાડું પાડી છે ને અમારા હાટું, તમારા હાટું પાડતાય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી લેવા જેવું છે એટલી મને ખબર. લઈ હકાય તો પછી મારા મોઢે હોય તોય ભલે ને બીજાના મોઢે હોય તોય ભલે ને કોઈક સાધુ સંતના મોઢેથી હોય તોય ભલે, વાણી છે ને એ વાણી જ હોય. એટલે કે છે એ જેવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે જી, એ મતમાં મારું મારું મનડું રેઠ રે. મૌ કરે ભારે મૌ કરે. બીજો રે જી એ પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે એ પદ પામી હું તો પાછો હાવ બંધ થઈ ગયો. સદગુરુ જીવડે એ જેવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. તો બધું ચાલુ છે પણ બોલવું જોવે ને. હવે બોલ્યું એટલું બધું નહીં, થોડુંક ઓછું રાખો વાંધો નહીં, પણ ચાલુ રાખજો, થોડુંક ઓછું રાખો વાંધો નહીં. અમારી કેસેટ કપાઈ જાય આમાં, કઈ બોલવાનું હોય કઈક બીજું બોલાય જાય બીજું.
પંચમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો. તમારો અને મારો બાપુ આ દેહની માલિકો મહાપુરુષો કહે છે, ભાણકે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ દેહની માલિકો જોવાનું છે બહાર, બરોબર દુનિયા જોવા જેવી છે, આંટો મારવો હોય તો મારજો, બાકી જડે કાંઈ નહીં. જો ગોતવું હોય ને તો અંદર ગોતજો. તમે એક મંદિરમાં જાઓ ને, મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય. એ મૂર્તિએ તમને એમ કહેતી હોય કે તું આંખું બંધ કરીને માલપા જો, આય તો તે મને બે રહ્યો, હું તને શું દઉં? મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બેહાડ્યો છે, તારી અંદર તું જો. પણ આપણે બહાર જ આંટા દઈ. એટલે કે છે અંદરની બાપુ આ જ્યોત છે ને, જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દિવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે. પણ આમાં દિવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં. એક લખવું હોય તો લખી લેજો. એ દિવલ ખૂટી રહ્યું એટલે જય હરિ કાઢો કાઢો કાઢો. દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, ભાઈ હોય, કોઈ નહીં કે આને બે દી રહેવાય દો. અત્યારે કોઈ નો બે દુર્ગંધ મારતો હોય તો મને કયો. અને એવું બાપુ એવું તત્વ નીકળી જાય, બે દીમાં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સાફ સુફ કોણ રાખે? જોવું તો પડે ને ભલામણ. આ અત્યારે ચોખ્ખું રાખે છે કોણ? કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે, એ પાણીમાં પડે ને મરવા જાય ને એ ધોબકો મારે, એ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળિયે જ જાય, ઉપર ન રહે. અને જીવ નીકળી જાય ને પછી પાણી ન હાંગરે, એ ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે, તો ઉપર કેમ આવતો રહેતો હોય છે? પછી આપણે કોઈ કહેતા કે હા મારે બેટી વાત હાચી, પણ કાંઈ ગોતો જ ખરા. પાણી રાખે નહીં, 3.5 મણની કાયા હોય, જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ન રાખે, તળિયે જ લઈ જાય. અને એમાંથી એવું તત્વ નીકળી જાય, 3.5 મણની 3 મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે. આનું કારણ શું? એમ સમજાય એવું નથી નારાયણ. મને મારી ઓળખાણ હોવી જોઈએ, તમને તમારી ઓળખાણ હોવી જોઈએ, તો મારો નાથ રાજી થાય. તમારો અને મારો આ છોડવો, તમારા અને મારા મા બાપથી ના છોડવો વવાણો છે. આપણે આવ્યા ત્યારે વેચનો હતો ના 5 ફૂટનો થયો, આના મૂળિયા ક્યાં?
અરે જોવો મારા રામ, જિંદગી કાલ ખૂટી રહે. પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે. હું ધંધો કરું છું, પણ બાપુ જીવનમાં માણસનો અવતાર મળ્યો છે, જો કરવાનું રહી જાય 84 લાખ યોની છે ને, એમાં પૈસા હાટું અને માયા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ કૂતરા કાગડા ભૂંડડા કોઈ પૈસાની જરૂર નથી. અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. જેટલી બધી ભૂખ જેટલી બધી ઉઘડી છે, તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંધે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે, હાંડિયાની ગાડીઓ બનાવીને માલ ઢળાવીને પૈસા પેદા કરે, ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે. સિંહ જેવા જનાવરને હળગતી રીંગું હોવારા કાઢે, બોલો સિંહ પાસે જવાય? ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય, બોલો. અરે એની ક્યાં વાત કરો, ગાયોના ને ભેહુના બસડાને બાપુ દૂધ ન ધાવવા દીધું ને વચ્ચેથી આપણે ખાઈને રૂપિયા બનાવવા માંડી ગયા. જોવો તો ખરા ભૂખ ઉઘડી છે. ને કે હું તો એમ કહું છું કે આ ગાયોના ને ભેહુના બસડાને જો ધરીને ધવરાવ્યા હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ. પણ અહીંથી લઈ લો, અહીંથી લઈ લો, અહીંથી લઈ લો. હું તો એમ કહું જાઓ તાર લેતા જજો ને બીજા વાપરશે. કાંઈ છે જ નહીં નારાયણ. માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 80-100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય. આ તો અમથા અમથા ઠેકડા મારવાના છે. જ્યાં જાઓ ત્યાં રોવે જ છે બધા. કોઈને સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઈઢા પાસે કાંઈ નહોતું, પણ સંતોષ કેટલો હતો. અત્યારે જ્યાં જાઓ ત્યાં બધા રોતા જ હોય. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને તેડી ગયા વેવાઈ મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે હારી. અખિલ બ્રહ્માંડના માલિકને મારે જોવે, દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તારી અનુભૂતિ કરવામાં આ માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય. રોવા વાળા તો રોઈ રોઈને વિયાઈ ગયા ને તમને ને મને કંઈક દેતા ગયા. પણ આપણે હવે વેજીટેબલના ગ્રાહક હોય ચોખ્ખું છે ના જીરવી શકે. અરે સંતોની બાપુ ભલીહારી છે, ભલામણા સાધુ સંતોએ જે કર્યું છે ને, બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની જ. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા. અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી. એટલે એક બેને બીજી બેનને કીધું એ કે ઓલા ગોપીચંદને ભરથરી કે આવડા, તો કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણાના ઓશિકા છે એ દુનિયા ન સારું લાગતું, 92 લાખ માળવો મૂક્યો, પાણાને ગુજને શું કરવા છે આમ?
આ ઈ દુનિયા છે મારા રામ, ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાલ. પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા, અત્યારે દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના, કાંઈ નથી કરવાનું. કેવલ નામ આધાર. સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકું રોટલો દ્યો ને માન બાપની સેવા કરો બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકની એક દી આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય, ન થાય એવું બનતું હોય છે ભલા માણા. ગામડામાં થઈ હારું, શહેરમાં ઓલી સોસાયટીમાં એ બાપા કંઈક દો, એ બાપા દો, ઓલા એમ કે આગળ જા, આગળ આગળ જા. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, ફૂડા બટકું રોટલો દે ને આવડું મોટું ઘર લઈને બેઠા. પણ એને બાપુ ભૂખની વેદનાની ખબર જ નથી, શું એ આપે. બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે 24 કલાકમાં એક વખત મારો નાથ આવે છે. પછી ભૂંડડું થઈને આવે, કાગડો થઈને આવે, કૂતરું થઈને આવે, સાધુ થઈને આવે, માગણ થઈને આવે, કોઈ પણ સ્વરૂપ, 24 કલાકમાં તમારી ઝૂંપડીએ એક વખત મારો નાથ આવે છે, આવે છે ને આવે છે. ભાઈ આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. બાપુ આપતા રહેજો, એક દી ઉગશે એ વાત પાકી છે. એટલે સવારામ કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને મહાપુરુષો, તમારું મારું આ સરમસ્તક છે એને ગગન મંડળ કહે છે. આ આ સાંડલા શું કામ કરે લ્યો, વાહ આમ કરે ન હાલે. ગગન મંડળ છે ને, અહીંયા આખા શરીરનું બાપુ સબસ્ટેશન અહીંયા આવે. શરીરની રચના બાપુ મહાપુરુષોએ જે સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત છે. એટલે કે છે એ એવા ખાવાનું ખોળે ઈ ખેલો ખેલો રે એ સુરત જ્યારે જ્યારે શબ્દ ને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો.
બીજો નહીં એ યભે પદ પામી હું તો સદગુરુજી વડે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અરે તમારી મેરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી હતી મારી આ. સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય, કોકને મારે આપણને સ્વર્ગ ન મળે. જો મહાપુરુષો કહે છે, બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે, એમ નામ ન ચડે.